દેવી ઓ ભલના મારો ભરુહાનો ભગવાન દેવી
એ ભાઈ કલાણાના બલ્યો, ગણેપરાના બલ્યો, ઈશ્વરભાઈ રાજુ ભુવા મોતીભાઈ, એ ગોળાના મેમનો, મારા ગોગાના ભગવાન ખમાકી છે. મુનાભાઈ હેમન ભુવા બળદેવ પકા, જો ભાઈ દરેક દરેકને મજા આવું મારા ગોગાના ભગવાન કીશે. હેમંતભાઈ બળદેવ,
ગોગાને આકડા સાઈ ભુવાજીને ઓર્ડર ચાલુ છે.
એ ઢોલી જોજો ભાઈ.
એ મોતી ભુવા
આડી હવાય
ઈશ્વરભાઈ હેમંત ભુવા દરેક ના ખમા કુસુઓ ભાઈ.
ઓ દેડાએ દેવી આઈ ભાઈ
હેમંત ભુવા બળદેવ ભૂપત મુખા ટાકર વાળા શ્યામાડાની માતા આઈએ ભાઈ.
પાટણ વાર બેઠી શિકોતર કેવરાણી કોઠે ઉતરીએ દાડા રાજુ ભુવા ઝાપડી કેવરાણી.
એ રબારીઓ મજા મજા મજા, મારા શિકોતર ઝાપડીના ભગવાન ખમા કિસી.
રોડ વચ્ચે નગરી બનાવી દીધી.
ઈશ્વરભાઈ મોતીભાઈ હેમંત ભુવા, એ ભાઈ રાજુભાઈ, એવું છે ને બળદેવ કે વનવગડો પંખી હોય એમાં મોરની વાત ના થાય.
ભાઈ
હેમંત ભુવા
એક ટવકારો કરે રળિયમણું લાગે.
મોતીભાઈ, વનવગડો પંખીનો માળવો હોય પણ એમાં મોરની વાત ના થાય. હેમંત ભુવા ગણે પર કોક કલણા કો શિકોતરની વાત ના થાય. હું નોગો હડિયાની માતા આઈ.
ઓ દેરું મળે તો હાથ ભવાવું મળદ મળ્યો, નખો દિયાનો શંકરવો નહીં, નખો દિયો મરે તો અવતાર આળે જતો.
એ ભાઈ, એ બલ્યો
ગવૈયો
બળદેવ, એક વાર તમે મને હાચવો, તમને હજાર વાર ના હાચવું હું નોગો ડિયાની માતા નહીં. રાજુ ભુવા, ઉંમર નોની છે બળદેવ હેમંત ભુવા, પણ દેહના લાડા કરીને તમને ફેરવું છું. એ ભાઈ, કોઈ દાડો તમને મેં મારાથી વેગળા નહીં રાખ્યા મોતીભાઈ, કોઈ દાડો નહીં રાખું. ઈશ્વરભાઈ મારા નોગો ડિયાની માતાના ભગવાન કહેશે.
ગમે એવા ફૂલિયા ભુવાને અમારે કંચલ થી છે ખડાઈ ગયો છે. એ દાડા એ રહ્યો એમ કે કે ઓમ થાય જો લીલો વાળ ઉતરવા દીધો, મારું નામ શિકોતર ને આ દાડો નખે ઉતરવા દીધો ને.
એ ભાઈ મોતીભાઈ હેમંત ભુવા, દેહના રાજા કરીને ફેરવું છું. આ પાઘડીએ અમરિયો સોગો મારો મેલાયેલો છે, કોઈ દાડો નહીં ઉતરી હું નોગો ડિયાની માતા.
મામા
એ પીછી સારું થાવ.
એ ભાઈ ઢોલી હેડજે.
લ્યો ભાઈ, મજા મજા મજા. વિષ્ણુ શોમા ભૂંગોર શોમો છે જ્યાં.
એમ થાય છે પણ ગણે પરું કલાણા દાડો ઉગે ને પચીના બંડલ નો આલું તો મને ઊંઘાવતી નહીં.
એ રાજુ, એ ઓલી આવી હેલ બાવળિયા.
એ ભાઈ, તમને લક્ષ્મીના લાડા કરીને ફેરવું છું ઈશ્વરલાલ.
લાડા કર્યા.
એ ભાઈ, આના નકરા ફૂલોમાં ફેરવું છું, કોઈ દાડો કોટા નિવાગ હું નોગો ડિયાની માતા કુશું.
તું બેવલું લઈને વાડી જવા નહીં દીધા. ઊંઝાઓ ને ટવકો પાડે હેડો હેડો એમ કે અહીંયા જાઉં એટલે એનો રઘવા મટી જાય.
એ
એ ભાઈ રાજુભાઈ મુના ભુવા ઈશ્વરભાઈ, જોજો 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 જ્યાં છો તમને મેં ઓશિંગે જગ્યા આલી.
હાચી
બળદેવ હેમંત ભુવા, ઓશિંગે તમને મેં મારા ગાલ્યો હ, કોઈ દાડો જોડોમાં બેહવા વાળો નહીં આવે, હું નોગો ડિયાની માતા કુશું.
હાજી માડી આજે આલે જઈશી.
લ્યો ભાઈ, દરેક દરેકને મજા. મારા શિકોતર ઝાપડીના ભગવાન કીધું બળદેવભાઈ. એ ભાઈ, આ નાની ઉંમરમાં રાજા કર્યા છે, હો વર પોખી ચોજી આ રજવાડો નીને હું નોગો ડિયાની માતા કુશું. એ ભાઈ, તમારો ભાવ હતો હેમંત ભુવા બળદેવભાઈ, મારો ભુવો ચાલુ પ્રોગ્રામ.
માં માં મન ખબર છે હો.
એ ભાઈ લો, દરેક દરેકને મજા થા.
એ માવો ભળો રાજુ ભળો ત્રણ પોહેડ દાડા મોતી દાડા સદાવા
એ ભાઈ રાજુભાઈ ઓબળો, હું નોગો ડિયાની માતા હેમંત ભુવો ઓય પાટણવાળો હોય બનાકોઠો ચુવાણ ખાખરિયું ગૌરૈયું હેમંત ભુવન કલાણા શિકોતરનો નોમ રહી ગયો.
કોઈ ધૂણ્યા હોય તો આવજો.
પણ જે દાડા હેમંત ચડ્ડી પહેરતા તે દાડાનો મારો સંગ કરેલો. એ ભાઈ એટલે આ પાઘડી અમરિયો સોગો મારો મેલાલો છે, કોઈ દાડો નહીં ઉતરે. અને મેં કોઈને દગો નહીં કર્યો ને તમને નહીં કરું, હું નોગો ડિયાની માતા.
એ આજ વેણથી બંધાઈ પુરુદા.
એ ભાઈ લો મારા શિકોતર ઝાપડીના ભગવાન ખમા છે.